નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બાબરને સાવરતા કારેલીબાગ સેકન્ડ પીઆઈ, પીએસઆઈ સહિત દસ પોલીસકર્મી સસ્પેન્ડ. શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે બનાવની ગંભીર નોંધ લઈ કાર્યવાહી શરૂ કરી. ઘટના બાદ તમામ ડીસીપી, એસીપી, થાણા અધિકારીઓ સાથે બેઠકનો દોર શરૂ થયો હતો. ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપનની પોલીસની હાજરીમાં માથાભારે ગુંડા બાબર પઠાણે ઘાતકી હત્યા કરી દીધી હતી. કારેલીબાગ પોલીસે આરોપીઓને મોકળું મેદાન આપી દેતા ગુંડા તત્વો બેફામ બન્યા હતા. જોકે આ ઘટનાની પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે ગંભીર નોંધ લીધી હતી. અગાઉ બે પોલીસ જવાનને સસ્પેન્ડ કર્યા બાદ ઊંડાણપૂર્વકની ઇન્કવાયરી બાદ કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ, પીએસઆઈ સહિત વધુ દસ જણાને સસ્પેન્ડ કરી દેવાયા છે. ત્રણ દિવસ અગાઉ જ ગુનેગારો પર રહેમ નજર રાખતા કારેલીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત સત્તર કર્મીની સાગમટે જુદી જુદી જગ્યાએ તાત્કાલિક બદલી કરી દેવાઈ હતી. આ સાથે જ બાર પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલીઓ પણ કરાઈ હતી. ત્યારે હવે તપન પરમારની હત્યા બાદ કુલ બાર પોલીસ કર્મી સસ્પેન્ડ થઈ ચૂક્યા છે. પોલીસ કમિશનરે મીડિયાને જણાવ્યું હતું કે આ ઘટનાને લઈ શહેરના તમામ ડીસીપી, એસીપી, થાણા અમલદારો સાથે બેઠક યોજી હતી. શહેરમાં ગુનાખોરી અટકાવવા માટે કેટલાક પગલાં ભર્યા છે. સંયુક્ત ઓપરેશન કરી એન્ટી સોશિયલ એલિમેન્ટ સામે કાર્યવાહી ચાલી રહી છે. અધિકારીઓ સાથે ચર્ચા કરી છે અને તેમને એક્શન પ્લાન તૈયાર કરીને અમલમાં મૂકવાની સૂચના આપી છે. કાર્યવાહીથી શહેરમાં strong environment of safety and security સ્થાપિત કરવા કાર્યવાહી હાથ ધરાશે. સૂત્રોના કહેવા મુજબ બાબરે જાહેરમાં પોલીસને કહ્યું હતું કે વહાં કોઈ ભી દિખેગા તો આતરે આંતરડે બહાર આ જાએંગે. ત્યારે તપનની હત્યા પહેલાં બાબરને છૂટો દોર આપવા માટે દસ કર્મી સસ્પેન્ડ કરાયા છે. ત્યારે ઇન્વેના હેડ જયદીપને સસ્પેન્ડ કરાયા છે. અર્જુન સયાજી હોસ્પિટલ હાજર હતા. ગોવિંદ નાગરવાડા ગયેલી પીસીઆરનો ડ્રાઈવર હતો. રાકેશ પીસીઆરના ઇન્ચાર્જ હતા. જયદેવ સીપીઆઈઆરના સીપીઆઈઆર બે ઓપરેટર હતા. ત્યારે આ સિવાય વહીવટદાર પ્રવીણની નોકરી પૂર્ણ થઈ ગઈ હતી. જોકે તે નોકરી ન હોવા છતાં પોલીસ સ્ટેશન આવ્યો જે શંકાને લઈ તેને સસ્પેન્ડ કરાયો હતો. જોકે સમગ્ર જવાબદારી પીઆઈની હોવાથી તેમને પણ સસ્પેન્ડ કરાય છે. હજુ પણ કાર્યવાહી થઈ શકે છે. આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. જે તે વખતે પોલીસ વિરુદ્ધ આક્ષેપ થયા હતા. ઘટનાની ડિટેલ્ડ ઇન્કવાયરીના અંતે તથ્ય બહાર આવતા ખાતાકીય રીતે પગલાં ભરવામાં આવ્યા છે, જેમાં સેકન્ડ પીઆઈ અને પીએસઆઈ મળીને દસ કર્મીને જુદા જુદા કારણે ફરજ મોકૂફ કરાયા છે. તેમની ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવશે. Narasimha Komar, police commissioner. સૌજન્ય Divya Bhaskar, Botad Dastak news, L D Makwana, Botad.